નમસ્કાર ગુજરાત, જાણી લો અત્યારે રાજ્યની અંદર પવનની તીવ્રતા અને વીજળીના ચમકારા સાથે ધોધમાર વરસાદ શરૂ. આગામી કલાકોમાં ગુજરાતની અંદર પવનની તીવ્રતા અને ઘોર અંધકાર સાથે ગાજવીજ સાથે તીવ્ર વરસાદ પડવાને લઈને મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે કરવામાં આવી રહી છે. અરબ સાગરના દરિયામાંથી આગળ વધેલી સિસ્ટમ સૌરાષ્ટ્ર અને કચ્છના વિસ્તારોમાં ટકરાયા બાદ ત્યાંથી હવે ધીમે ધીમે આગળ વધીને મધ્ય ગુજરાતના જિલ્લાઓ, ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પોતાનું જોર દર્શાવતી જોવા મળી છે, જેના કારણે આજે પવનની તીવ્રતા સાથે મોડી રાત દરમિયાન અત્યંત મેઘતાંડવ જોવા મળી શકે છે, જેમાં ઉત્તર ગુજરાતના જિલ્લાઓ, મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડવાની સાથે જળબંબાકાર મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી આ સંપૂર્ણ વિસ્તારોમાં દર્શાવવામાં આવી છે. આગાહીની સાથે ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. આમ પવનની તીવ્રતા, વરસાદીય સિસ્ટમનું જોર અને ચોમાસું રાજ્યની અંદર ભયંકર બનતું જોવા મળ્યું છે ને જેમાં આજે રાત્રિ દરમિયાન ગાજવીજ વીજળીના ચમકારા સાથે રાજ્યની અંદર મેઘતાંડવ થવાને લઈને અમુક વિસ્તારોમાં ભારે રેડ એલર્ટની સાથે તીવ્ર દબાણ સક્રિય જોવા મળી શકે છે, જેવી પણ મહત્વની આગાહી કરવામાં આવી રહી છે. સિસ્ટમનું જોર વધવાના કારણે રાજ્યની અંદર વીજળીના ચમકારા સાથે મેઘમહેર આજની રાત દરમિયાન જોવા મળી શકે છે, જેમાં આગામી કલાકોમાં અત્યંત ગાજવીજ સાથે ગુજરાતનું વાતાવરણ ખૂબ જ કડાકા ભડાકા સાથે ને વીજળીના ચમકારા સાથે મેઘવર્ષા લઈને ગુજરાતની અંદર આવી શકે છે તેવું હાલ વાતાવરણ જોવા મળ્યું છે. સાથે સાથે ગુજરાતની અંદર તાપમાનની અંદર પણ 3 ડિગ્રી સેલ્સિયસ સુધીનો ઘટાડો જોવા મળ્યો છે અને ગુજરાતની અંદર ઠંડકવાળું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે. આમ રાજ્યની અંદર ધીમે ધીમે હવે ઠંડક પ્રસરતી જોવા મળી છે અને આ ઠંડકની સાથે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ અને મધ્ય ગુજરાતના વિસ્તારોમાં આજે રાત્રિ દરમિયાન મેઘતાંડવ થવાને લઈને મોટી આગાહી અત્યારે કરવામાં આવી છે. સાથે સાથે આજે રાષ્ટ્રની અંદર, ગુજરાત રાજ્યની અંદર પવનની તીવ્રતા વધી રહી છે, જેમાં કચ્છના વિસ્તારોની અંદર, સૌરાષ્ટ્રનો વિસ્તાર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં ઘાતક પવનો પણ દરિયા કિનારાના વિસ્તારોની અંદર ફૂંકાતો જોવા મળ્યો છે. અરબ સાગરમાંથી આવેલી સિસ્ટમ ગુજરાતની અંદર ટકરાવાની સાથે જ અનેક જિલ્લાઓમાં મેઘતાંડવ વરસાવી ચૂક્યું છે અને જેમાં છેલ્લા 24 કલાકમાં રાજ્યની અંદર ગાજવીજ સાથે મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળી છે અને 24 કલાકની અંદર ગુજરાતની અંદર 211 તાલુકામાં ભારે મેઘમહેર જોવા મળ્યો છે, જેમાં પણ સૌથી વધારે વરસાદ રાજ્યની અંદર જૂનાગઢના પંથકોની અંદર ભારે અને ધોધમાર વરસાદ વરસેલો જોવા મળ્યો છે. જૂનાગઢના જિલ્લાની અંદર 16 ઇંચ સુધીનો વરસાદ ખાબકતા પાણી પાણીના દ્રશ્યો પણ જૂનાગઢના વિસ્તારોમાં જોવા મળ્યા છે. નદી નાળા છલકાયા હોય તેવા દ્રશ્યો જૂનાગઢના વિસ્તારોની અંદર જોવા મળી ચૂક્યા છે. અને આજની રાત દરમિયાન અને આવતીકાલ દરમિયાન ગુજરાતની અંદર હજી પણ ભારે જોર સાથે મેઘ તાંડવ થવાને લઈને આગાહી કરવામાં આવી છે. ગુજરાતની અંદર સતત વાતાવરણ પલટાતું જોવા મળ્યું છે અને વાતાવરણ પલટાવાની સાથે જ ઘોર અંધકાર સાથે આજે તીવ્ર વરસાદ પડવાને લઈને મહત્વની આગાહી જાહેર કરવામાં આવી રહી છે. સાથે સાથે અત્યારે બંગાળની ખાડીમાં પણ એક નવું વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ બનીને ધીમે ધીમે આગળ વધી રહેલું જોવા મળ્યું છે. આ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે મ્યાનમારના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર, બંગાળની ખાડીના દરિયાકાંઠાના વિસ્તારોમાં અને બાંગ્લાદેશના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભારે જોર વધતું જોવા મળ્યું છે. આમ બે સિસ્ટમોનું જોર વધી રહેલું જોવા મળ્યું છે. સાથે જ અરબ સાગરમાંથી આવેલી સિસ્ટમ ગુજરાતની અંદર પહોંચીને પોતાનું સૌથી વધારે જોર પણ દર્શાવતી જોવા મળી છે. આમ રાજ્યની અંદર આજે ભયંકર મેઘ તાંડવ જોવા મળી શકે છે, જેમાં રાત્રિ દરમિયાન ગુજરાતની અંદર ગાજવીજ અને વીજળીના ચમકારા જોવા મળશે. અનેક વિસ્તારોની અંદર તીવ્ર તીવ્ર વીજળી પડતી હોય તેવો પણ માહોલ આજની રાત દરમિયાન જોવા મળી શકે છે. અને આમ વીજળીના ચમકારા સાથે આજે રાત્રિ દરમિયાન કચ્છની અંદર ઘોર અંધકાર સાથે તીવ્ર વરસાદ પડતો જોવા મળશે, જેમાં પણ કચ્છના વિસ્તારની અંદર લખપતનો વિસ્તાર, નળિયા, બાડેલી, ખાવડના વિસ્તારોની અંદર, રાપર, ગાંધીધામનો વિસ્તાર અને માંડવીના વિસ્તારોમાં પવનની તીવ્રતા સાથે આજે મેઘવર્ષા રાત્રિ દરમિયાન થવાને લઈને મહત્વપૂર્ણ આગાહી કરવામાં આવી છે. રાજ્યનું વાતાવરણ સતત પલટાતું જોવા મળ્યું છે અને ગાંધીધામના વિસ્તારોની અંદર, માંડવી અને નળિયાના વિસ્તારોમાં તીવ્ર દબાણ અને ભારે જોર અત્યારે જોવા મળી રહ્યું છે. રાત્રિ દરમિયાન રાપરના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે ભારે મેઘતાંડવ જોવા મળશે, જેવી મહત્વની આગાહી કચ્છના આ સંપૂર્ણ વિસ્તારો માટે કરવામાં આવી છે. સાથે સાથે સૌથી વધારે વરસાદ આજે રાત્રિ દરમિયાન ઉત્તર ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં અત્યંત ભારે અને તીવ્ર વરસાદ આજની રાત દરમિયાન જોવા મળી શકે છે, જેમાં ઉત્તર ગુજરાતની અંદર બનાસકાંઠાનો જિલ્લો, સાબરકાંઠાનો જિલ્લો, અરવલ્લીનો જિલ્લો, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના જિલ્લાઓમાં ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ દર્શાવવામાં આવી રહ્યું છે. આ સંપૂર્ણ વિસ્તારોમાં સિસ્ટમનું જોર ધીમે ધીમે તીવ્ર અને મજબૂત બનતું જોવા મળ્યું છે, જેને જોતા રાધનપુરના વિસ્તારોની અંદર, પાલનપુરના વિસ્તારોની અંદર, ખેડબ્રહ્માનો વિસ્તાર, હિંમતનગરના વિસ્તારોની અંદર અને વિરમ ગામના વિસ્તારોની અંદર પણ સિસ્ટમનું તીવ્ર જોર વધતું જોવા મળી રહ્યું છે. ઉત્તર ગુજરાતના આ સંપૂર્ણ વિસ્તારોમાં રાત્રિ દરમિયાન તીવ્ર મેઘતાંડવ થવાને લઈને એલર્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. સાથે જ નીચાણવાળા વિસ્તારોની અંદર રહેતા લોકોને પણ હાલ સાવચેત કરવામાં આવી રહ્યા છે અને ગુજરાતની અંદર ભારે વરસાદના પગલે સરકાર દ્વારા બચાવ કામગીરી પણ કરવામાં આવી છે અને જેમાં 8 એનડીઆરએફની ટીમોને ગુજરાતની અંદર તૈનાત પણ કરી દેવામાં આવી છે. સાથે સાથે આજે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે મેઘતાંડવ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન જોર વધતું જોવા મળશે, જેમાં મધ્ય ગુજરાતની અંદર અહેમદાબાદના જિલ્લાઓની અંદર ધોળકાનો વિસ્તાર, નડિયાદનો વિસ્તાર, ખંભાતના વિસ્તારોમાં, તેની સાથે સાથે લુણાવાડાના વિસ્તારોની અંદર ગોધરાનો વિસ્તાર, દાહોદનો વિસ્તાર, છોટા ઉદયપુર, વડોદરાની અંદર બોડેલીના વિસ્તારોની અંદર, ખેડા, પંચમહાલ અને મહીસાગરના જિલ્લાઓની અંદર પણ રાત્રિ દરમિયાન પવનની ગતિવિધિઓ સાથે ભારે જોર સાથે રાજ્યની અંદર મેઘરાજા ત્રાટકેલા જોવા મળી શકે છે. મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમનું જોર સૌથી વધારે તીવ્ર બનતું જોવા મળ્યું છે, જેમાં પણ લુણાવાડાના વિસ્તારોની અંદર, ગોધરાના વિસ્તારોની અંદર, દાહોદનો વિસ્તાર, મહીસાગરના વિસ્તારોની અંદર અને ખેડાના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. યલો એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટ પણ મહીસાગરના વિસ્તારોની અંદર દર્શાવવામાં આવી રહ્યું છે. આમ આજે તીવ્ર પવનોની ગતિવિધિઓ સાથે મહેસાણાના વિસ્તારોની અંદર અને મહીસાગરના વિસ્તારોની અંદર પણ ધોધમાર વરસાદ રાત્રિ દરમિયાન જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર કરવામાં આવી છે, જેમાં અહેમદાબાદના જિલ્લાઓથી લઈને વડોદરાનો જિલ્લો, દાહોદનો જિલ્લો, ખેડા, પંચમહાલ અને મહીસાગરની અંદર રાત્રિ દરમિયાન ગાજવીજ સાથે મેઘરાજા તીવ્ર બેટિંગ કરે તેવી પણ આગાહી કરવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર હવે સિસ્ટમનું જોર ધીમે ધીમે ઘટતું જોવા મળ્યું છે. ચોમાસું દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાંથી આગળ વધીને મધ્ય ગુજરાતના જિલ્લાઓ સુધી પહોંચેલું જોવા મળ્યું છે, જેના કારણે મધ્યમ વરસાદ આજે રાત્રિ દરમિયાન મધ્યમ ગુજરાતના વિસ્તારોમાં જોવા મળશે અને તીવ્ર પવનો અત્યારે મધ્યમ ગુજરાતના દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અત્યારે તીવ્ર પવનો ફૂંકાતા જોવા મળ્યા છે અને જેમાં દક્ષિણ ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન આમોદનો વિસ્તાર, રાજપીપળાનો વિસ્તાર, ભરૂચ, નર્મદાના વિસ્તારોની અંદર, સુરતના વિસ્તારોની અંદર, સાથે સાથે વ્યારાનો વિસ્તાર, નવસારી, ડાંગ અને વલસાડના વિસ્તારોની અંદર પણ રાત્રિ દરમિયાન પવનની તીવ્રતા સાથે મધ્યમ વરસાદ પડવાની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ અરબ સાગરમાંથી આવતો આ પવન હવે ઘાતક બંને દરિયા કિનારાના વિસ્તારોની અંદર ટકરાતો જોવા મળ્યો છે ને જેના કારણે રાજ્યની અંદર તીવ્ર પવન ફૂંકાઈ રહેલો જોવા મળ્યો છે ને જેમાં પવનની તીવ્રતા વધતી હોવાના કારણે આજે ગુજરાતની અંદર રાત્રિ દરમિયાન ભારે જોર જોવા મળી શકે છે, જેમાં અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે મેઘમહેર આજની રાત દરમિયાન જોવા મળશે. સાથે સાથે દરિયા કિનારાના વિસ્તારોની અંદર 35 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી લઈને 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે તીવ્ર પવનની ગતિવિધિઓ ફૂંકાતી જોવા મળશે અને ભારે પવનની જોડ સાથે રાજ્યની અંદર આજે રાત્રિ દરમિયાન તુફાની પવન ફૂંકાતો જોવા મળશે અને જેની અસરો ગુજરાતના અનેક રાજ્યોની અંદર જોવા મળી રહી છે. હાલ અત્યારે વાદળો ઘેરાયેલા જોવા મળ્યા છે. વાદળોની વચ્ચે મેઘરાજાની સવારી ફરી એકવાર ગુજરાતની અંદર જળબંબાકાર વરસાદ વરસાવી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. આજે ફક્ત ગુજરાતના વિસ્તારોની અંદર નહીં પરંતુ ગુજરાતની સાથે જોધપુર એટલે કે રાજસ્થાનનો વિસ્તાર, ગ્વાલિયરનો વિસ્તાર, અલાહાબાદના વિસ્તારોની અંદર, ધાનબડનો વિસ્તાર, ભુવનેશ્વરના વિસ્તારોની અંદર, વિશાખાપટ્ટનમ, નાગપુરના વિસ્તારો, એ ઉપરાંત હૈદરાબાદના વિસ્તારોની અંદર, મુંબઈના વિસ્તારોની અંદર, બેંગલુરુના વિસ્તારો, સાથે સાથે બેંગલુરુ અને મદુરાઈના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે મેઘરાજા ધબડાટી બોલાવી શકે છે, જેવું પણ અનુમાન અત્યારે દર્શાવવામાં આવ્યું છે. આજે અને આવતીકાલ દરમિયાન પણ ગુજરાતની અંદર વરસાદીય સિસ્ટમનું જોર વધવાની સાથે જ ભયંકર સ્વરૂપ ધારણ કરી શકે છે અને જેને જોતા આગામી કલાકોમાં ગુજરાતની અંદર પવનની તીવ્રતા સાથે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. અને વરસાદ અંગેની આવી તાજી નવીને પળપળની માહિતી સૌપ્રથમ અને રોજરોજ મેળવવા ચેનલમાં નવા છો મિત્રો, તો અત્યારે જ Live Gujarat Samachar યુટ્યુબ ચેનલને જરૂરથી મિત્રો સબસ્ક્રાઇબ કરી લેજો.